શું નામ ભાઈ તમારું?
મારું નામ નારણજી ઠાકોર છે અને હારીજ નગરમાં ધુણિયા વિસ્તારમાંથી આવું છું. અને અમારા વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે ઘણા લાંબા સમયથી ગંદકી, ગારો, ગટર ઉભરાય છે અને આ બાર મંદિર છે ત્યાં છોકરા નાના નાના, અત્યારે તમને ખબર જ છે કે ચાંદીપુરા નામનો એક રોગ ફાટી નીકળ્યો છે, તો અમારે કઈ રીતે રહેવું અહીં કણ બહુ મુશ્કેલ આવીને પડી છે. એટલે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું થોડું ધ્યાન દોરે અને અમારા વિસ્તારનું થોડો ઉદ્ધાર થાય એવું કોઈક કામ કરો, જેનાથી અમારા અમારે રહેવામાં થોડી અત્યારે બહુ જ તકલીફ પડે છે.
અને આ તમારા હાથમાં થેલીમાં શું છે?
આની અંદર જુઓ, અમે મચ્છર જ છે, આ બધા અમે પકડ્યા જ છીએ. જુઓ, આ બધા મચ્છર છે, જે ચાંદીપુરા રોગ થાય ને એ આ મચ્છરના કારણે થાય છે. બહુ જ અમને તકલીફ વેઠવી પડે છે. એટલે કે તમે સરકારશ્રીને એટલી વિનંતી કે અમારા વિસ્તારનું કોઈક તમે કોઈક કરો અને અમારે રહેવામાં બહુ જ તકલીફ પડે છે. આ નાના નાના છોકરા તમે જોઈ શકો છો, જુઓ બાર મંદિર, આ બાર મંદિર છે જે ગારાની નજીક જ છે, કઈ રીતે રહેવું કાંઈ ખબર જ પડતી નહીં. તમે જોઈ શકો છો આ ગારો કેટલો છે, હવે જુઓ તમે, રહીશોને બહુ જ તકલીફ પડે છે એમ. એટલે થોડું ધ્યાન દોરો અમારા ધુણિયા વિસ્તારની અંદર, અને ના હોય ને તો તમે પણ અમારે કણ ઓટો મારીને જુઓ, એટલે તમને પણ ખબર પડશે કે આ લોકો કઈ રીતે રહે છે. અમારી મજબૂરી છે કે અમે શું કરીએ એમ. એટલે તમે થોડું ધ્યાન દોરો. આવા ચાંદીપુરા નામના રોગ ફાટી નીકળ્યા છે, છોકરાને અમારે અડધી અડધી રાતે તાવ, મચ્છર, આ ના તે જે પણ થાય, અમારે શું કરવું કાંઈ ખબર જ પડતી નહીં. આવા ગારા પાણીનું અમારા છોકરાને બહાર કાઢવા અમને બહુ બીક લાગે છે. એટલે તમે થોડું ધ્યાન દોરો અને અમારું કોઈક સારું થાય એવું તમે કોઈક કરો.
તો મિત્રો, આ વસ્તુ જોયું તમે, તમે તમારી રીતે સાંભળ્યું, તમને થોડીક તો જાણ થઈ હશે ને? તો વિડીયો આ થોડોક આગળ મોકલજો, એટલે શું ગાંધીનગર સુધી અમારો સબમિટ થઈ જાય ભાઈ, ખબર પડે કે આ જગ્યાએ અત્યારે કેવું પડ્યું છે. તો હારીજ તાલુકાની સરકાર શું કરી રહી છે? મેં આ વસ્તુ વિચારો કે હારીજ તાલુકાની સરકાર શું કરી રહી છે અને અમારે કોઈ પણ નિર્ણય અમને કોઈ મળે જ નથી. આજ સુધી ધુણિયા વિસ્તારમાં કંઈક પણ આવું વસ્તુ થયું પણ નથી. એટલે થોડુંક આમ વિચારો, ધ્યાન આપો અને તમે લોકો બી જાગૃત થો. જો તમારી આજુબાજુ જો આવી ગંદકી હોય તો જાણ કરો. તમારા આજુબાજુમાં જો આવો રોગચાળો ફાટી નીકળતો હોય તો થોડીક જાણ કરો કે આ તાલુકા વાઇઝ બધું શું થાય છે, કેવી રીતના તંત્ર આખું વિખરાઈ ગયું છે. અને તો છતાં અમે અરજી કરી. આ તમે જોઈ લો કેટલો ગારો, કેટલી ગંદકી છે. આ લોકોને તકલીફ પડે, કેટલી જવા આવવામાં કેટલી તકલીફ થતી હશે. થોડુંક આમ તમે ધ્યાન આપો. બીજું કાંઈ નહીં, આપણે આજુબાજુના વિસ્તારોમાં અત્યારે ચાંદીપુરાનો વાયરસ એકદમથી ફાટી નીકળ્યો, તો નાના નાના છોકરાઓને અત્યારે એ જ બીમારી બીમારીથી બચાવવા માટે અમે થોડીક આમ રાહત જોઈએ એવું કરી રહ્યા છીએ. એટલે તમે થોડુંક ધ્યાન આપો તમારા આજુબાજુ.
એક હારીજમાં જોવા મળેલો છે. ધુણિયા વિસ્તાર.
ચાંદની પૂર વાયરસ ધુણિયા વિસ્તારમાં ધુણિયા વિસ્તારમાં ગંદકીનો માહોલ છવાયો હોય છે.